આરટીઓ દ્વારા ટૂંક સમયમાં દરેક માટે ડ્રાઇવિંગ લાયસન્સ નવા નવા નિયમ લાગુ કરવામાં આવશે. આ સ્થિતિમાં લોકો માટે મુશ્કેલી વધી શકે છે. જે વગર વિશ્વાસે અને નિયમોનું ઉલ્લંઘન કરી રોડ પર આ વાહન ચલાવી રહ્યા છે અને આ લોકોને ભારે દંડ ભરવો પડશે. અને આજકાલ દરેક વ્યક્તિનું વાહન ચલાવવાનું પસંદ કરે છે, જ્યારે પહેલા જમાનામાં લોકોના ઘરમાં સાયકલ રહેતી હતી. ના સમયે મોટા ઘરોમાં સ્કૂટી, સ્કૂટર, બાઇક, બુલેટ અથવા કાર હોવાની સામાન્ય થઈ ગઈ છે અને લોકોને સાર્વજનિક વાહનોની સરખામણીએ પોતાના વાહનમાં મુસાફરી કરવાનું પસંદ કરે છે કે એ કોઈ નુકસાન નથી, પરંતુ જો કે વ્યવહારમાં નિયમોનું ઉલ્લંઘન કરી વાહનમાં ચલાવવાની ભૂલ કરે તો ભારે દંડ ભરવો પડશે. અને 1 જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે અને આ સ્થિતિમાં પસંદગી લોકો માટે સમસ્યા વધી શકે છે અને આ સિવાયમાં ભારે દંડ પણ ભરવો પડી શકે છે. ચાલો જાણીએ કે લગે 25,000થી વધુ સુધી દંડ ભરવો પડી શકે છે. નવા નિયમો 1 જૂનથી લાગુ થશે. 1 જૂનથી 2024 સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે. સ્પીડ અને ઓછી ઉંમરના વાહનો ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે અને નવા અનુસાર વ્યક્તિ ઝડપથી વાહન ચલાવશે તે 1000થી 2000 સુધી દંડ ભરવો પડશે અને 25,000 દંડ ભરવો પડશે. નવા નિયમના નિર્ધારિતમાં આ મર્યાદિતમાં સગીર દ્વારા વાહન ચલાવવા 25,000થી સુધી વધુ દંડ અને 18 વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિને ચલાવતા તેનાથી 25,000 સુધી દંડ ફટકારવામાં આવશે અને દંડ વાહન માલિક ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી ઉપરાંત 25,000થી વધુ સુધી લાયસન્સ આપવામાં આવશે.